નમો સખી સંગમ મેળો નવ માર્ચ થી બાર માર્ચ સુધી છે, તો જેને જોવું એ આવજો. જેને બહુ છે ચાર અને મેથીના ગાંઠિયા.
ભારતનું પ્રાચીન કળા કયો એ બધી તમને જોવા મળી જશે અહીંયા. કેમ લાગ્યું?
બહુત મીઠા હે.
ડાયલોગ નવું દેખાય છે આપણે રાગી પાણીપુરી કરીને. કોઈને કપડા વપડા સારા ખરીદવા હોય, પર્સ બર્સ સારું લેવું હોય તો અહીંયા આવી આવો છે. બાકી આપણું bhavnagarનું મોટી બજાર તો છે જ તે.
Check the mic and make sure it sound right, boy.
ઓ મયુરભાઈ, કેમ છો?
બસ મજે મજે રહ્યો, બીજું શું હોય?
ઘણા ટાઈમથી અમે તમારો ચહેરો અમારા vlog માં લેવા માંગતા હતા, આજે અમારું સપનું પૂરું થઈ ગયું.
એનું સપનું હતું?
હા, અમારું સપનું યાર, તમારા જેવા મહાનુભાવને અમારા વિડીયોમાં લેવા અમારું સપનું હોય યાર.
માનો ભાઈ.
યસ, ખુદ કો કમ સમજે. Okay, hey guys, good evening, કેમ છો બધા? Welcome to my channel. તો આજે આપણે જાય છીએ જવાહર મેદાનમાં. એટલે નારી તું નારાયણી એવું કંઈક છે એનો વિષય. એટલે જે નારી આપણા ખંભા સાથે ખંભો મેળવીને જે અત્યારે વ્યવસાય કરે છે અને એના ઉપરથી કંઈક ગધેડિયામાં આપણે કંઈક જોવાનું છે, અહીંયા કંઈક ગોઠવું છે પ્રોગ્રામ જેવું, અને અમે જઈએ છીએ. તો મયુરભાઈની ફોર વ્હીલ લઈને આ છે આપણા મયુરભાઈ, તમે તો ઓળખતા હશો. ઇન્સ્ટામાં બહુ આપણે કિયાની જે આપણે રીલો આવે છે ને.
આપણું નથી આઈડી ફેમસ ભાઈ.
તો this is our airport road. ઘણા ટાઈમથી રોડ બને છે, સારો રોડ તોડીને બીજો સારો બનાવ્યો છે.
તો
હા, ચોમાસામાં પાણી બહુ ભરાતું હતું એટલે આ રોડને આપણે ઊંચો કર્યો છે થોડોક બે ફૂટ,
હા, લેવલ નહોતું આવતું,
લેવલ નહોતું આવતું. આ આપણે રૂવા નજીક બીજો દોઢસો ફૂટ રિંગ રોડ બને છે. અત્યારે વચ્ચે બાવળિયા ઉગી ગયા છે,
બાવળી ઉગી ગયા છે ને આ કાંઈક નાખી દીધું છે વચમાં,
વચ્ચે નાખ્યું છાણા થાપેલા છે વચ્ચે ડિવાઈડર.
એ ખબર નહીં.
જતા હતા જવાહર મેદાન, પણ રસ્તામાં આપણે એક મિત્રની ફોર વ્હીલમાં પંક્ચર થઈ ગયું છે, તો આપણે એની હેલ્પ કરવા માટે ઊભા રહી ગયા. મયુરભાઈ હવા ભરવાનો પંપ ગોતે છે. હવા ભરાઈ ગઈ છે. ચાલો તો it's time to ખચકાવિંગ જવાહર મેદાન. આવો કંઈક ઇલેક્ટ્રિક પંપ છે હવા ભરવાનો. મયુરભાઈ, આપણો ક્યાં ગયો ઓલો દોઢ લાખ વાળો?
બોલો બોલો.
આ કેમ વન પ્લસમાં કેમ ભાઈ આવ્યા તમે?
દોઢ લાખ વાળો. ક્યારેક ક્યારેક માણસને ઉપરથી નીચે આવવું પડે.
કેમ એમાં
સર્વિસમાં ગયેલો છે એટલે ટૂંક સમયમાં લગભગ આવી જશે.
કેટલા નમ આવ્યું?
આજે ગાડીમાં પી ગયું છે પંદરસો નું, પંદરસો નું પી ગયું છે, પણ હજે માંગે જ છે.
પંદરસો નો. હા, તો આપણા હા
તાકી કુવા હે, તેલ કા કુવા હે.
ખાવા તો જોવા નહીં યાર. શોખ બહુત ઊંચે પાલ રખે આપને.
શોખ, હા, શોખ બડી ચીજ હે.
હા,
કે
चना भी कनवा का बोलेगा ना, साला एंटीक चना है, सौ रुपए का लीटर चना मांगता है।
મેં એટલે જ તે આઠ હજારની સાયકલ લઈ લીધી મયુરભાઈ.
ખાલી પગ દુખે હો.
હા હા, શરીરે ફિટ રહે ને કઈ ટેન્શન નહીં, કઈ કઈ માગે જ નહીં, હવા સિવાય કઈ માગે નહીં.
બધી મજા આવે.
હા, આવી ગયું આપણું bhavnagar નું ઘોઘા સર્કલ,
ઘોઘા સર્કલ.
જ્યાં ઘણા ખરા લવ બર્ડ પણ મળેલા.
ઓહો,
આપણે નહીં
આ બોલે ડોશી બોલે એમ, ऐसी जगह है जहाँ दूसरे का लड़का और दूसरे की लड़की मिलने आती है।
લવ સાથે આપણે કાંઈ દૂર દૂર સુધી કઈ લેવા દેવા નથી,
કાંઈ લેવા દેવા નહીં, કાંઈ.
રિશ્તો જ નથી.
રિશ્તા જ નથી. તો આપણે આવી ગયા છીએ નમો સખી સંગમ મેળો. આપણે નામે યાદ નહોતું, આવું કંઈક નામ છે. તો આપણે લગતું તો કઈ હશે જ નહીં મયુરભાઈ, પણ તો આપણે આંટો મારતા આવીએ.
જોઈએ શું છે આપણી લગતું.
હા, આટા ટલ્લા મારવા આવ્યા છીએ તો આપણે ઉતારી લઈએ જે કઈ હોય. આ કબૂતર હો
હું bhavnagar ના કહેવાય ને પહેલી વાર પિયા અંદર લઈને આવ્યો ખારમાં.
ખારમાં ગદડિયામાં.
ગદડિયો, આપણું ગદડિયો, ગદડિયો
હા હા, ગદડિયું અમારા. આ તો આપણે ફરી વખત આપણે આવી ગયા છીએ ગદડિયામાં. આજે છે નમો સખી સંગમ મેળો, નવ માર્ચ થી બાર માર્ચ સુધી છે, તો જેને જોવું એ આવજો. અહીંયા પ્રોગ્રામ થવાનો છે, અત્યારે સીટો બધી ખાલી છે. ક્યારે પ્રોગ્રામ છે કોને ખબર હવે. આપણે જે મિલેટ મહોત્સવમાં આવ્યા હતા એ રીતે તે બધા સ્ટોલ લગાવેલા છે. ક્યાં આપકો એ બાત પતા થી કે સરગવા કો મોરિકા કહેતે હૈ? જ્યાં જાઓ ના પાણીપુરી તો સૌથી પહેલા જ હોય. સિલેબસમાં ભાવ લખ્યો છે, જોઈ લેજો.
કેવું લાગે છે આમ અંદર આવ્યા પછી તમને?
ખાવા પીવાની વસ્તુ આપણા ગામની છે, બાકી બધી એક વસ્તુ આપણા ગામની નથી.
હું ઈ જ કહેવાનો હતો, પેલા બે કાઉન્ટર આપણે ગામના છે ખાલી.
જો લાઈન આવી ગઈ, લાઈન
પેટ પૂજા સિવાય આપણું કાંઈ નથી.
આપણે જે આપણે ખાવું એ મળી જશે આ તમ તારે સો ટકા શુદ્ધ.
શુદ્ધ ઘી મળે.
હા, બાકી આગળ પાણી કાઉન્ટર, પાણી પાણીનું કાઉન્ટર છે આપણે પેલું.
તો આજનો વિડીયોમાં છે ને બોલશે આપણા મયુરભાઈ વ્લોગિંગ કરી. ઓકે, અમારા bhavnagar.
શ્યોર શ્યોર. અને આ આપણા છે બીજા બ્લોગિંગમાં નવા ફ્રેન્ડ
હા, ફ્રેન્ડનું નામ
હર્ષભાઈ જોશી, હર્ષિલ જોશી.
હર્ષ બેનીવાલ.
કેમ કાઉન્ટર ખાલી પડ્યા છે
અહીં બધો માલ વેચાઈ ગયો છે.
કે પછી વેચાણ પાણીપુરી જ લાગે છે કે પછી કઈક?
આ પાણીપુરી લાગે છે, મોસ્ટ પાણીપુરી જ
તો
પછી નવું આવ્યું રાગી પાણી.
ભલા મળે છે.
અરે રાગી પાણીપુરી. હા, એ ભાઈ ભાઈ લોગ નવું દેખાય છે આપણે રાગી પાણીપુરી કરીને, અને મિલેટ્સ પાણીપુરી કરીને પણ દેખાય છે તમને. જોતા રહીજો, એવું લાગે તો મિત્રોને દેખાડતા રહેજો.
જામુન શોટ્સ નહીં, આપણે કોઈ દિવસ ટ્રાય તો મારી નથી, પણ ઈચ્છા હોય બધાની તો આપણે તમ તારે એવું લાગે ટ્રાય મારીએ.
આંબો સો ટ્રાય કરીએ.
અને ખાખરા તો આપણે ડેઈલી ના ખાતા તો હોવી છે, કે ઘરે ખાતા તો બધા.
રોજ સવારમાં
તો આપણે આવ્યા ત્રણ તગા અને ગાડીના નંબર ત્રણ તગા.
હા, એ જ કહું છું. હા, એ વાત તો છે. પીવાનું પીવાનું પાણી છે રાખેલું.
એમાં આપણે અંદર તો શું હશે?
કોઈને આ ડિઝાઇન છે કે શું દેખાય છે? આ આપણું ભારતનું એક ચિહ્ન કયો કે ભારતનું પ્રાચીન કળા કયો, એ બધી તમને જોવા મળી જશે અહીંયા. સાંસ્કૃતિક પ્રાચીન કળા કયો,
આપણે જો નાકમાં હરખું ભણ્યા હોય ને તો આપણે અત્યારે શબ્દ
કંઈક આયુર્વેદિક જડીબુટીયા લાગે છે મને. અને અહીંયા પપ્પાની પરીઓનો સ્ટોલ દેખાય છે, એટલે ત્યાં આપણે લગભગ નથી જવું. શું કેવું તમારું ભાવેશભાઈ?
આપણે છે ને એક સ્ટોલે ઊભું રહેવાનું થતું.
અહીંયા આપણે એકાદો આપણી જેમ vlogging કરતા કરતા ઘણા મેચમાં પણ ડૂબેલા છે,
એટલે આજ મેચ છે એ ભારે મેચ પૂરી નહીં આવ્યા, કેટલી મોટી કુરબાની.
તો આપવી પડે ક્યારેક ક્યારેક.
This is soybean.
કોઈને કપડા વપડા સારા ખરીદવા હોય, પર્સ બર્સ સારું લેવું હોય તો ત્યારે અહીંયા આવી આવે છે. બાકી આપણું bhavnagarનું મોટી બજાર તો છે જ તે. અને બકલું લેવું હોય તો બકલું પણ મળી જશે, જોઈએ
જોતા જોતા કોઈને ફોન આવે કે ભાઈ બકલું લેતા આવજો.
મારે હા લેવું છે તો પાંચસો પાંચસો લઈ લઈએ કઈ. અહીંયા કલા જોવા મળે છે, જો આ હાથ કલા,
હસ્તકલા.
વર્ષોથી જે અમૃત ગોતતા તે આ બોટલમાં ભર્યું છે.
અને અહીંયા ફરસાણ પણ મળી જાય છે. શું કહેવાય, અહીંયા આવ્યા વિઝિટ લીધી એટલે આપણો પ્રભાવ એવો પડે છે ને કે પાટિયા નીચેથી ઊભા થાય છે.
ના ના, તમારો પ્રભાવ નહીં, તમારો વજન એવો.
વજનનો પ્રભાવ.
મેં હું
પહેલા આપણે વાડીઓની સીમમાં કેસુડા વીણવા જતા, અત્યારે પેકિંગમાં મળે છે.
ડ્રીમ ઇલેવનમાં હું બહુ પેલા ઘણી ટીમો બનાવતો, પણ પછી ધીરે ધીરે કરતા કહેવાય ને ટીમો બનાવવાનું બંધ કરી દીધું, કેમ કે એકે મેચ લાગતી જ નહોતી. આ લાઈનમાં આપણે સ્કીપ કરશું કેમ કે બહુ ટ્રાફિક છે,
બકલું બોકલું લેવું હોય અહીંયા મળી જાય.
તો અહીંયા મળી જશે. પણ અહીંયા મોટા છોકરાના જ હોય, ગેમ તો આપણે છોકરીઓ નાના લેવાના હોય.
નવું મકાન લઈએ બીજું ત્યારે આપણે
હવે કેટલું મકાન લેવા તમે?
જીવનમાં પ્રગતિ જેટલી થાય એટલી ઓછી કહેવાય, એટલે કરતું રહેવાનું.
તમે થોડાક પાછળ જ રહેજો, કેમેરો ફિટ જ છે તમે.
શરીર તો ઓલું છે.
હવે બોલો,
જીવનમાં આપણે પ્રગતિ જેટલી થાય એટલી ઓછી કહેવાય, એટલે પ્રગતિ જેટલી થાય ને એટલી કરતું રહેવાનું.
ચપટી વગરની ચાવી હોવી જોઈએ.
જ્યાં લગી છીએ ક્યાં લગી, ભલે આપણે કઈ નથી લઈને આવેલા અને કઈ નથી લઈને જવાના,
કાંઈ લઈ નથી
છોકરા રમાવશ કરશે.
પણ જ્યાં લગી છીએ ત્યાં લગી તો આપણે કઈ કરશું કે નહીં. હવે આપણે આવી ગયા છીએ ફાઇનલ રોમાં, અને અહીંયા કોઈકને લવબર્ડ માટે દુપટ્ટા કોઈકને લેવો હોય તો અહીંયા મળી જશે આપણે. સ્પેશિયલ સારા દુપટ્ટા છે. આ આ એક રો બાકી ને હમણાં આપણો વારો લગભગ તો નહીં આવે, પણ આપણે રો સ્કીપ કરીએ, કેમ કે એ રોમાં આપણી કરતા પણ ઊંચા ઊંચા બહુ.
આપણે અહીંથી બહાર નીકળી જઈએ. ટ્રાય કરો મયુરભાઈ, બિસ્કિટ ટ્રાય કરો, રિવ્યુ આપો. કેમ?
ચાય હારે ખાવા માટે
એકસો સાઠ ને બસો ગ્રામ આવે.
કેમ લાગ્યું?
બહુત મીઠા હે.
ટેસ્ટ મીઠા હે બહુ.
નારીઓના સ્ટોલ ખતમ થયા બાદ આપણી કામની વસ્તુ આવી ગઈ, ખાવાની વસ્તુ. હવે આપણે એક by one by one test કરશું.
કેમ લાગ્યું?
એક વારમાં ખબર ન પડે, ખમો બીજી વાર ચાખી લઉં.
આ છે જાર અને મેથીના ગાંઠિયા.
એને બહુ દિલથી ખવડાવ્યો એટલે vlog માં તો લેવા પડે.
ઝારના ગાંઠિયા ખાઈને હવે પણ તરસ લાગી ગઈ છે, પ્રેમથી આપણે ખવડાવ્યા ગાંઠિયા.
હમ હમ એ થોડું પાણી પાણી પી લઈએ.
નમો સખી સંગમ મેળામાં એટલું જ હતું. તો ફરી મળશું નવા વિડીયોમાં, નવા vlog માં. ત્યાં સુધી ટિલ then good bye, જય હિન્દ. મયુરભાઈ ગુડ બાય કીજે.
જય નરેન્દ્ર મોદી, જય ભૂપેન્દ્ર પટેલ.
તો આવા બધા મેળા આયોજન કરવા પાછળ માટે એની પાછળ માટેનું રીઝન એક જ માત્ર મયુરભાઈ, તમે સમજી જાઓ કે આ બધી સ્ત્રીઓ છે ને, આ બધું જોઈએ ને એને એમ થાય કે આપણે કંઈક નવો વ્યવસાય કરીએ, બરોબર?
હા
એટલે શું છે, એને પોતાને આમ ઓલું થાય કે ઉત્સાહ આવે કે આપણે કંઈક નવીન કરવું જોઈએ.
હા, એ મારું ચટપટી.
ઓય, જેને આવડે એ હકલ જો ભાઈ. અહીંયા સાયકલ હકાલીને ખુશ છે ને આ બે ગાડીઓ હાંકવા માટે બાધે.
ऐसी मस्ती नहीं करने की, मैं मेरी गाड़ी को छोड़ के नहीं जाऊंगा।
મયુરભાઈ, તમે આજે બહુ સરસ વ્લોગિંગ કર્યું છે. હા, આપણે એક vlog ઉતારવાનો હો તમારે યારે.
આવો.
હશે મયુરભાઈ, બધું સારું થઈ જાય.
જિંદગીમાં બહુ દુઃખ દર્દ પીડા છે, પણ ઠીક, હવે હાલ્યા કરે છે.
હા, એ તમારા સ્ટેટસમાં જ જોવા મળે છે.
એટલે હાલવા દઈએ.
ફિલિંગ્સ કહેવાય એને.
ફિલિંગ. જિંદગી એ હદે આવી ગઈ છે ને તે હવે ભગવાન તરફ આપણે જવું જ પડે એમ.
બધું લાવવું પડે.
હા,
It sound right, boys.
આવજો ઘરે બાજુ.
કેમ લાગ્યો મિત્રો, કહેજો જરાક.
કેમ લાગ્યો આપણો મયુરભાઈ નો vlog? તો આપણે મળીશું ફરી. Tata, good bye.
See you again. Jai Hind, Vande Mataram, good night.